દૂધસાગર ડેરીની નિયામક મંડળની ચૂંટણી સમરસ થાય તેવા એંધાણ. ફોર્મ ભરવાના અંતિમ દિવસે અશોક ચૌધરીએ ફોર્મ ભર્યું. અંતિમ દિવસે અશોક ચૌધરી પેનલ સિવાય બે જ ફોર્મ ભરાયા. પાટણ અને વાગડોદ મંડળીમાંથી રબારી વિજાબેને ફોર્મ ભર્યું. સિદ્ધપુર અને ઊંઝા મંડળીમાંથી રવિ પટેલે ફોર્મ ભર્યું. ફોર્મ ભર્યા બાદ અશોક ચૌધરીએ ચૂંટણી સમરસ થવાનો આશાવાદ વ્યક્ત કર્યો. બારસો એંશી મતદાર દૂધસાગર ડેરીના પંદર ડિરેક્ટરની નિયુક્તિ કરશે.
દૂધસાગર ડેરીની નિયામક મંડળની ચૂંટણી માટેના ફોર્મ ભરવા માટે આજે અમે અહીંયા આવ્યા હતા. બધા આખી દૂધસાગર ડેરીમાં જે એનો કાર્ય વિસ્તાર છે એની અંદર જે માહોલ અત્યારે બન્યો છે કે આખી ડેરીની ચૂંટણી સમરસ થાય અને એના દ્વારા આવનારા દિવસોમાં આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબની આગેવાનીમાં ગુજરાતના આપણા સપૂત આદરણીય ગૃહ અને સહકાર મંત્રી અમિતભાઈ શાહ સાહેબ જે રીતે સહકાર વિભાગની અંદર જે પ્રમાણે કામ કરી અને ગામડાનો નાનો માણસ સમૃદ્ધ થાય એના માટે કામ કરી રહ્યા છે, ત્યારે મહેસાણા જિલ્લાના સમગ્ર ડેરી વિસ્તારના પશુપાલકો પણ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના અને અમિતભાઈ શાહ સાહેબના હાથ મજબૂત કરવા માટે અને સહકારની સમૃદ્ધિની જે એમની ભાવના છે એને સાકાર કરવા માટે બધા જ પશુપાલકો પણ એવું ઈચ્છી રહ્યા છે કે મહેસાણા ડેરીનું આખું નિયામક મંડળ સમરસ થાય.